વરસાદે લાંબો વિરામ લીધા બાદ આજે વહેલી સવારથી બનાસકાંઠા જિલ્લાના ડીસા સહિત પાલનપુર અને દાંતીવાડામાં ભારે વરસાદ ખાબક્યો છે. વહેલી સવારના શરૂ થયેલા વરસાદને પગલે જિલ્લાના અનેક સ્થળો પર પાણી ભરાઈ જવાના બનાવો આવ્યા છે. તો બીજી તરફ ડીસા તાલુકાના ખેડૂતો માટે પણ આ વરસાદ તબાહી લઈને આવ્યો છે. ડીસા તાલુકાના ગામડાઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. વર્તમાન સમયમાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હતું અને વાવેતર કર્યા બાદ ખેતરમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. આ નુકસાન માત્ર ચોમાસું સિઝન પૂરતું સીમિત નથી, પરંતુ તેની અસર શિયાળુ પાક પર પણ થશે, કારણ કે ચોમાસું વાવેતર કરવાનો સમય વીતી ગયો છે. ત્યારે આ વરસાદને પગલે ખેડૂતો દ્વારા કરવામાં આવેલા વાવેતર પર પાણી ફરી વળતા ખેડૂતોએ ફરીથી નવું વાવેતર કરવું પડશે અને તેના લીધે ચોમાસું વાવેતર મોડું તૈયાર થશે અને તેના લીધે ખેડૂતો માટે મહત્વની માનવામાં આવતી રવિ સિઝનના વાવેતર પણ વિલંબ થશે. આમ આ વરસાદને પગલે ખેડૂતોના વાવેતરના ટાઈમિંગની ચેઇન પર પડી રહેલી આ અસરથી ખેડૂતોને આગામી સમયમાં મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે તેમ છે.